વલસાડના ગુંદલાવ દિદેવ તળાવમાં અસહ્ય ગરમીના કારણે મોટી સંખ્યામાં માછલાઓ મરી જતા દુર્ગંધ ફેલાતા પાણી અન્ય તળાવમાં કઢાયું. તારીખ સત્યાવીસ એપ્રિલ શનિવારના રોજ બપોરે બે કલાકની મળતી માહિતી મુજબ,
વલસાડ તાલુકાના ગુંદલાવ ગામે નિશાળ ફળિયા અને દયાનગર પાછળ દિદેવ તળાવ આવેલું છે. આ તળાવ પચીસ વીઘામાં પથરાયેલું છે. આ તળાવની બાજુમાં ગુંદલાવ પ્રાથમિક શાળા, રહીશોના મકાનો, ઘરો, એપાર્ટમેન્ટો મોટા પ્રમાણમાં આવેલા છે. ચોમાસામાં આ તળાવમાં પાણી ભરાવાથી આજુબાજુમાં બોરિંગ અને કૂવાના પાણીના સ્તર ઉપર હોવાથી પાણીની સમસ્યા હલ થતી હોય છે. પરંતુ છેલ્લા કેટલા વર્ષોથી આ તળાવની બાજુમાં આવેલ ગૌશાળા અને આજુબાજુ રહેતા માલધારી સમાજના કોઢારામાંથી નીકળતું છાણાનું પાણી તેમજ મળમૂત્ર સીધે સીધું તળાવમાં છોડી દેવામાં આવે છે, તો બાજુના રહીશો દ્વારા આ તળાવમાં ગંદો કચરો નાખવામાં આવે છે અને આ તળાવમાં માછલીઓ નાખવામાં આવી હતી, પરંતુ છાણ અને મળમૂત્રવાળું પાણી તેમજ ગંદા કચરાના કારણે તળાવમાં નાખવામાં આવેલી માછલીઓ મોટા પ્રમાણમાં મરણ ગઈ છે. હાલમાં અસહ્ય ગરમીના કારણે મરણ પામી છે.
આ વલસાડ તાલુકાનું ગુંદલાવ ગામ છે અને ગુંદલાવ ગામના નિશાળ ફળિયા અને દયાલનગરની સાથે જોડાયેલું આ ડીડેવ તળાવ છે. અંદાજે ચોવીસથી છવ્વીસ વીઘાનું આ તળાવ ખૂબ જ સુંદર અને ગામના લોકો માટે માની શકાય કે જીવાદોરી છે. અને સાથે જ જોઈએ તો સરકારની જે ફિશરીઝ ડિપાર્ટમેન્ટની યોજનાઓ છે એમાં મત્સ્ય ઉદ્યોગ માટે પણ ખૂબ જ સારું તળાવ આ ગણાય. પણ પાછલા લાંબા સમયથી, જ્યારથી એમ માનો કે વીસ એક વર્ષ પહેલાં આ તળાવ ખોદાયેલું, તે સમયે આડેધડ ખોદવામાં આવતા તળાવની આખું ભૂગોળ એનું જે કહેવાય એ ડિસ્ટર્બ કરી નાખેલું. સેકન્ડરી, અમારી પાછળ તમે જુઓ તો તળાવની પાળ ઉપર પાંજરાપોળ છે અને એ પાંજરાપોળમાં સાડી ત્રણસો જેટલા ઢોર છે અને એને રોજ એમને જે નાહવા ધોવાનું, એમનો પેશાબ પાણી જે કંઈ પણ છે એ હજારો લીટર પાણી સીધે ને સીધું આ તળાવમાં છોડવામાં આવે છે. બીજું, નજીકમાં જ બિલ્ડિંગો છે અને બીજા પશુપાલકો છે, એ પણ પોતાનું તમામ મળમૂત્ર, જે ગાયનું ભેંસનું મળમૂત્ર છે, આની અંદર જ છોડે છે. અને પાર ઉપર કેટલાક ઇલીગલી જે હાઉસીસ છે, રહેવાવાળાઓ છે, એ લોકો પોતાનો તમામ કચરો આ તળાવની અંદર નાખે છે. તો આખી પરિસ્થિતિ જો જોઈએ આ તળાવની, તો આ તળાવનું પાણી પીવાલાયક રહ્યું નથી. આ તળાવનું પાણી ટોક્સિક, ઝેરીલું બની ગયું છે ને એને જ કારણે તળાવના જે પાણી જ્યારે પ્રેશરથી ગ્રાઉન્ડ વોટર તૈયાર કરે ત્યારે પણ ગ્રાઉન્ડ વોટરની અંદર આ જ ગંદકીઓ ગંદકીઓ ભળી જાય છે. તો આ તળાવની સ્થિતિ એટલી હદે નાજુક થયેલી છે કે એને વ્યવસ્થિત કરવું, આ તળાવની ગંદકીઓ જે છે એને તમામ ગંદકીઓને તળિયા ઝટક રીતે એનો સફાયો કરવો, એની વ્યવસ્થા ઊભી કરવી ખૂબ જ જરૂરી છે. એને માટે.